આજે આપણે એક આહિર યુગલના કોલ વિશેની વાત જાણીશું કે એક આહિરના ધણી ધણિયાણીએ એકબીજાને સામસામા કોલ દીધા અને તેમણે કેવી રીતે નિભાવ્યા એની આજે આપણે વાત સાંભળીશું. આ જે સંવાદ છે, એક પતિ પત્ની એકબીજા સાથે સંવાદ કરે છે અને સંવાદ કરતા શું કહે છે? પત્ની એમ કહે છે કે આટલી બધી પ્રીત કેમ સહેવાશે વિધાતા, આપણી જોડલી વિખેલી. આજે આપણે એક આહિર યુગલના કોલ વિશેની વાત જાણીશું, જેમાં એક આહિર યુગલ એટલે કે પતિ પત્ની એકબીજાને કોલ દે છે અને કેવી રીતે નિભાવે છે એની આ વાત છે. એક રાત્રે બંને સંવાદ કરતા હતા કે આટલી બધી પ્રીત કેમ સહેવાશે વિધાતા, આપણી જોડલી વહેલી વીખી તો નહીં નાખે ને? એવું અમંગળ શું કામ ભાખો છો? ના ના, પણ ધાર કે અચાનક મારું મોત નીપજે તો તો પછી તમારી વાસે જીવીને શું કરવું છે? મરવું શું રેઢું પડ્યું છે? આ ભરપૂર જોબન, આ છલકાતા રૂપ, આ સંસારની મીઠાશ એમ તજવા દોયલા છે? એ તો મોએ વાતો થાય હશે. પુરુષ જાતને પ્રાણ કાઢી આપવા વહમાં હશે, પણ પોતાની પરણેતરની વાહે કોઈ પુરુષે દેહ પાડ્યો સાંભળ્યું નથી. નારી જાત તો અનાદિથી ચિતા ઉપર ચડતી જ આવે છે ને આયર. આમ કાઠિયાવાડના દેવગામ નામના નાના ગામડામાં એક આયર રહેતો હતો, જેનું નામ ઘમળો હતું અને એને એકનો એક જુવાન દીકરો હતો. દીકરાનું નામ નાગ હતું. નાગની પરણ્યા હજુ ચાર પાંચ મહિના થયેલા. રંભા જેવી નાર ઘરમાં આવેલી. ઉપરની વાતો આગળ જે મેં વાત કહી એ કરનારા ધણી ધણિયાણી હતા, નાગ અને તેમની પત્ની. જુવાન આયર નાગ અને એની પરણેતર છે. અધરાતે સુવાના ઓરડામાં ઢોલિયા પર બેઠા બેઠા ચાતકની જોડલી સમા આ અભણ સ્ત્રી પુરુષ પોતપોતાની પ્રીતનું વર્ણન કરી રહ્યા હતા. ઝાંખો ઝાંખો દીવો બળે છે અને વાતોમાં ને વાતોમાં દીવાની વાટે ફૂલ ચડી ગયેલ છે. નાગને મનમાં થાતું કે ઓહો, શું આ સ્ત્રીનું મારા ઉપર હેત છે, મારી પાછળ આ બિચારી ઝૂરી ઝૂરીને મરે હો. આમ રોજ રાતે આવી આવી વાતો થાય. સ્ત્રી પણ પોતાના ધણીને તાવી જુએ, હે આયર, હું મરું તો તમે શું કરો? ત્યારે ગળગળો થઈને નાગ કહેતો, મારા સમ એવું તું બોલમાં. પણ પત્ની કહે, ના ના, પણ આમ જુઓ, આ માથાની લટ ઉડીને મોઢા પર આવે છે. સ્ત્રીઓમાં કહેવાય છે કે જે બાઈને આમ થાય એ મરી જાય અને એના ધણીને જટ નવી નાર આવે. હું તને કરગરીને કહું છું, કેમ આવું બોલ મને? એમાં શું, પુરુષને તો સ્ત્રી મરે અને ખાંડું ફાટવું એ બે વાત બરોબર. હું મરું તો શું તમને બીજી નહીં પરણો? ત્યારે આયર નિશાસો નાખી અને કહ્યું કે પ્રભુને ખબર. ત્યારે શું તેની પત્ની કહે કે ત્યારે શું તમે સતા થશો? આવું મર્મ પ્રહાર ક્યાં સુધી સેવાય?
ધ્રુજતે હોઠે અને ગળગળે અવાજે નાગ બોલ્યો, એકવાર મરી જુઓ, પછી જોઈ લેશું, મને નખરા નથી આવડતા. આમ પોતાના ધણીની મમતા જોઈને સ્ત્રી એને ગળે બાઝી પડી. ખડખડાટ હસીને એવી વાતો ઉડાડી દીધી. આમ બે જણા પાછા વિનોદમાં પડ્યા. રોજ રાતે આવી વાતો થાય છે. સાંભળનાર એક ત્રીજો જણ પણ હતો. એ હતો નાગનો બાપ ઘમળ. પોતે ખોરડું સાંકડું હોવાથી ઘમળ એ જ ઓરડીના ઓસરીમાં સૂતો અને મોડી રાતે આ જુવાન જોડલીની કાલી વાતો એનાથી અણઈચ્છે પણ સંભળાઈ જતી હતી. સાંભળીને મનમાં ને મનમાં એ હસતો હતો. એના અંતરમાં થતું, જોને આ જુવાનિયા તાજી પ્રીતમાં ગાંડા તૂર બનીને પ્રાણ કાઢવાની વાતો કરે છે, પણ એક દિવસ પરીક્ષા તો લઉં. આમ રોજ સવારે વહેલો ઉઠીને નાગ સાંતી જોડી અને ખેતરે જાય, તે ઠેઠ હાંજે ઝાલર ટાણે પાછો વળે. બપોરનું ભાત માથે મેલીને આયરાણી પોતે રોજ વાડીએ જાય. હાંજ પડે ત્યાં તો જેમ વાછરું પોતાની માની વાટ જોઈ રહે તેમ આયરાણી ઓસરીએ ઊભી ઊભી મીટ માંડી અને હાથીના ખખડાટની વાટ જુએ. એક દિવસ નાગ તો વાડીએ ગયેલો અને કોસ હાંકતો હતો. આયર જુવાન પ્રીતના દોહા ગાય છે અને માથે ઝાડની ઘટામાં કોયલ ટહુકે છે. મંડાણની ગરેડી જાણે કોઈ સજણને બોલાવતી હોય એવી સીચો પાડે છે અને ધોરિયામાં ચાલ્યું જાતું પાણી કોણ જાણે ક્યાં આઘે આઘે વસનારા પરદેશીને ભેટવા દોડ્યું જાતું હોય એવું દેખાય છે. જોઈ જોઈને આયર કોશ હાંકતો હાંકતો મીઠી હલકે છકડિયા દુહા ઉપાડે છે કે સજણી એડા કીજીએ જેડી વાડી હુદી વેલ, મરે પણ મેલે નહીં જેણે બાળપણ નાહી બેલ. બાળપણના બેલે તે લાગી ગુગળી અને સોજા સાજણને ઉત્તરની વીજળી, ઘડતાળિયા જીવને થઈ લે મેલ્ય, સજણ એડા કીજીએ જેડી વાડી હુદે વેલ. વેણે વેણે પાડી પડઘા પૂરે છે અને મોરલાઈ હામાં સંદ્રાવાળા ગાતા હોય તેવા ડોકના ત્રણ ત્રણ કટકા કરી અને ગળકે છે. અને વળી પાછો નાગ કોસ ખેંચતો લલકારે છે કે સજણ એડા કીજીએ જેડી લીટીયળ કેળ, દૂધમાં સાકર ભેળીએ તે કવોકલીએ મેળ, કવોકલીએ મેળ તે સળી ભરી ચાખીએ, વાલું સજણ હોય તેને પાડોશમાં રાખીએ. ચંપે ન મરવે વિટાણી નાગર વેલ, ચૂડે કે સજણ એડા કીજીએ જેડી લટિયળ કેળ. એમ ગાતા ગાતા બપોર થયા. હમણાં સજણ ભાત લઈને આવશે, હાલીઓ આવતી હશે અને પોતાના સૂર સાંભળતી હશે એમ ઉલ્લાસમાં આવીને ત્રીજો ચંદ્રાવળ ગાયો. સજણાના એમ રાખીએ જેમ સાયર રાખે વાણ, માલમી આવે મલપતા શર્મા કરે સાન, શર્મા કરે સાન તે ભરી નનકડા સેણને નો રાખીએ મારી. સમદર જળ સરખા ભર્યા તાવે સાયરમાં તાણ, સમણાને એમ રાખીએ જેમ સાયર રાખે વાણ. આમ મધ્યહન થયો અને ગામના માર્ગ ઉપર મોટી બે આંખો માંડીને આયર જુવાન જુએ છે કે ક્યાંક ઓલી ભાતવાળી આવે છે.
આજ કા એની પવનમાં ફરકતી રાતી કામળી કળાતી નથી. ત્યાં તો નાગનો બાપ ધમળ આવી અને આવી પહોંચ્યો. નાગે નજર કરી તો બાપુના મોં ઉપર શ્યામ વાદળી દેખી. કા બાપુ, અટાણે કેમ? આખો લૂછતો ઘમળ બોલ્યો, ભાઈ ગજબ થયો, વહુને તો એરું આભળ્યો અને દીકરી મારી જોત જોતામાં તો એના પ્રાણ નીકળી ગયા, તને બોલાવવાનું ટાણું ન રહ્યું. તો નાગ કહે, ક્યાં છે એ? તો ધમળ કહે, એને તો દેન દેવા લઈ ગયા. એ એ એમ એટલું છેટું પડી ગયું? આટલું બોલતા તો નાગ પોતાની પડખે પડેલું દાંતડું ઉપાડીને પેટમાં ઉતારી દીધું. હા હા કરતો જ્યાં બાપ હાથ ઝાલવા જાય ત્યાં તો દીકરાનો લોહી લુહાણ દેહ ધરતી પર ઢળી પડ્યો. સાહેબ, બરાબર કાળજામાં ઘા આવેલો એટલે જીવવાની આશા ન હતી. નાગે દેહ ચડ્યો અને બાપ ચોધાર આંસુએ રોયો અને પેલી આયરાણીએ રોઈ કૂટ્યું. પોતાના ભરથારની ચિતાના ભડકા આગે આગે ઊભા જોયા અને ઝુરવા લાગી. ચૌદમે દિવસે તો એને પિયરથી ગાડું તેડવા આવ્યું અને બાઈ તો ચડીને ચાલી નીકળી. પાદરમાં પોતાના ભરથારની તાજી ચિતા જોઈને બે ચાર આંસુ પાડ્યા, પણ મનની વેદનાને ભૂંસાતા શી વાર? બાર મહિના વીત્યા તા તો સજણના હૈયામાંથી નાગના સંભારણા નીકળી ગયા અને જોબન આવીને એના કાનમાં કહેવા લાગ્યું, હવે શી વાર છે? કશી વાર ન હતી. બીજા કોઈ એક ગામના આયર સાથે એના ભાઈઓએ એને નાતરે દીધી. એને તેડવા નવે સાસરીએથી મહેમાનો આવ્યા. ગુગરિયાળી વેરડીમાં બેહીને આયર જુવાનડી પાછી કંકુને ચાંદલે નવે ઘેર જવા નીકળી. સાંજનું ટાણું થયું અને વેલડી રસ્તામાં દેવ ગામને પાદરે ઊભી રહી. તેડવા આવનારમાંથી બે ચાર જુવાનો ગામમાં નાસ્તો લેવા નીકળી પડ્યા, પણ ચોરા આગળ તે રાતે ભવાઈ રમાતી હતી, તેથી જુવાનો ભવાઈ જોવામાં નાસ્તાની વાત ભૂલી ગયા અને ઘણો સમય ચાલ્યો ગયો. અંતે અકળાઈ અને આયર જુવાનડીએ વેલડીના માફામાંથી બહાર ડોક્યું કર્યું. નજર કરે ત્યાં તો સામે એ કોણ ઊભેલો? એક તાજો પાળિયો, રુધિર જેવા તાજા સિંદૂરમાં રંગાયેલ અબોલ પથ્થરનો એક પાળિયો જોયો. કંકુના ચાંદલાવાળી જોબનવંતીને સાંભળ્યું કે એ પહેલા વારનું પરણેતર. માયરામાં બેઠેલો વિશાળ છાતીવાળો એ જુવાન, જેની તાજી ફૂટતી મૂછો એ જોબનવંતીએ પાંખા પાંખા પાનેતરમાંથી નિરખેલી, એને ઈ સાંભળી આવી અને પહેલવેલી રાત અને બીજી એવી ઘણી અજવાળી રાત્રિઓ એને સાંભળ્યા. એ માજમ રાતના પોર અને એકબીજાને ચિતા ઉપર ચડવાના અધરાતે આપેલા કોલ અને અંતે સાંભળ્યું કે આ કાળજામાં ખૂતેલું દાંતડું. આમ આશાભેર નવે સાસરે જનારી આયરાણીના મોંમાંથી એક ઊંડો નિસાસો નીકળી ગયો. પાદરમાં એ ટાણે ગામના છોકરા સાત તાળી રમતા હતા અને ગાડા ખેડૂને પૂછકાસ કરતા હતા કે વેલમાં કોણ છે? એમાંથી એક ચારણનો છોકરો સંતાઈને ઝાડની ઓથે ઊભેલો. ચકોર છોકરો જાણી ગયો હતો કે આ તો નાગ આયરની જ બાઈ છે, આજ નાતરે જવા નીકળી છે. ત્યારે છોકરાને અજવાળી રાતની પહેલે પોરે આ દેખાવ જોયો અને પાળિયાની સામે મીટ માંડી રહેલી આયર નારીને જોઈ અને સોપાસની અખંડ શાંતિમાં નીકળેલા પડેલો એ નિસાસો સાંભળ્યો અને તક જોઈને છોકરાએ દુહાના બે ચાર જોડી કાઢ્યા અને સર્વે સાથે લલકારી.
કે નાગ નિહાળી જોઈ પોળા મન પાથરીએ નહીં અને કાઠ ચડ્યા નહીં કોઈ, આ તો ધંધે લાગે ધમલાઉત. હે નાગ, જરૂર ઊંડું નિહાળીને તો જો, ગમે તેની ઉપર પ્રેમ પાથરીએ નહીં. તે જેના ઉપર પ્રેમ પાથર્યો હતો તે તારી ચિતા ઉપર ચડીને બળી મરવા ન આવી. એટલું જ નહીં, પણ એ ધમલના પુત્ર એ તો પોતાના ધંધે વળગી ગઈ, એ તો બીજે નાતરું કરીને ચાલી ગઈ. આમ આ બાઈએ આ દુહો સાંભળ્યો અને અક્ષરે અક્ષર સાંભળ્યો અને સમજી ગઈ. બાકી હતું તે બધું યાદ આવી ગયું અને વેલમાંથી નીચે ઉતરી અને પાળિયા પાસે જઈ બેઠી. પોતાના નવા સગાને આખી કંથની રડતા રડતા કહી સંભળાવી અને પ્રીતમના પાળિયાની સમક્ષ ચિતા ખડકાવી. એ જ શણગાર હોતી અને કપાળમાં એ મંગલ ચાંદલા હોતી આયરાણી ચિતા ઉપર ચડી ગઈ. સાહેબ, શું એ આયર યુગલનો કોલ હતો કે તેમણે છેલ્લે છેલ્લે પણ એનો કોલ નિભાવ્યો અને પોતાના પતિ પાછળ એ સતી થઈ ગયા. ધન્ય છે આપણી આવી આ ધીંગી ધરાને, જે આવા અનેક જતીઓ, સતીઓ, સંતો અને શુરાએ જન્મ લીધા છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.